નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિનમાં. માર્કેટ બુલેટિન ચેનલને તમે સબસ્ક્રાઇબ કરી લીધી હશે, મને ખ્યાલ છે. ન કરી હોય તો જલ્દી કરી નાખજો અને આપણે દિવાળી પહેલાં 10,000 સબસ્ક્રાઈબર પૂર્ણ થઈ જાય તેમાં સહયોગ કરો. ચાલો, વધુ વાત નથી કરી, શરૂઆત કરી આઈપીઓની. તમને ખ્યાલ જ છે કે સમય ઓછો છે અને આઈપીઓ આવી રહ્યા છે એકથી વધુ. આજે આપણે વાત કરશું આવતીકાલે પૂરા થતા વી વર્ક ઇન્ડિયાના આઈપીઓ વિશે. WEWORK India management લિમિટેડના IPO વિશે તમને તમામ વિગતવાર માહિતી આપશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં, અને છેલ્લે મંતવ્ય પણ આપશું કે અરજી કરવી કે નહીં. જો આમાં આપણે વિશ્લેષણ કરવા જઈએ તો એક કલાકનો વિડીયો પણ ટૂંકો પડે, તો આપણે તમારા માટે શક્ય હતું એટલું શોર્ટમાં માહિતી લાવીને તમને આ માહિતી આપવાનો પ્રયાસ કર્યો છે. વાત કરીએ કંપનીની તો WeWork India management limited ભારતની અગ્રણી premium flexible work space operator છે, જેની શરૂઆત 2017માં થઈ હતી અને ભારતમાં વીવર્ક બ્રાન્ડની એક્સક્લુઝિવ લાયસન્સી છે. કંપનીનો મુખ્ય વ્યવસાય તેમની કદની કંપનીઓ, મોટી એન્ટરપ્રાઇઝ, એસએમઈ, સ્ટાર્ટઅપ્સ અને વ્યક્તિઓને ફ્લેક્સિબલ અને ઉચ્ચ ગુણવત્તાવાળી ઓફિસ સ્પેસ મેમ્બરશીપના આધારે પ્રદાન કરવાનો છે. તેઓ મુખ્યત્વે ડેવલપર્સ પાસેથી grade 1, grade A office space લાંબી લીઝ ઉપર મેળવે છે અને તેને વૈશ્વિક ધોરણે મુજબ ડિઝાઇન કરી, બનાવીને સંચાલિત કરીને ફ્લેક્સિબલ વર્કસ્પેસ તરીકે ઓપરેટ કરે છે. 30 જૂન 2025 સુધીમાં તેમની પાસે 68 ઓપરેશનલ સેન્ટરમાં 1,14,077 ડેસ્ક હતા, જેનો કુલ વિસ્તાર 7.67 મિલિયન ચોરસ ફૂટ છે, જેમાં લગભગ 94% પોર્ટફોલિયો ગ્રેડ એ ડેવલપમેન્ટમાં છે. Company private offices, management office, virtual office અને વી વર્ક ઓન ડિમાન્ડ જેવા વિવિધ સોલ્યુશન ઓફર કરે છે. એટલે કે તમને ખ્યાલ જ આવી ગયો હશે કંપનીના વ્યવસાય વિશે કે એ ફ્લેક્સિબલ ઓફિસ ભાડે આપે છે. આ વર્ક સ્પેસમાં meeting room, wellness room, high speed internet અને સંપૂર્ણ વ્યવસ્થાપન સેવાઓ જેવી અનેક સગવડો કંપનીમાં આવેલી હોય છે. આગળ વાત કરીએ ટાઈમ ટેબલની, તો 3 તારીખે શરૂ થયો છે, આવતીકાલે 7 તારીખે પૂરો થશે. 10 રૂપિયાની ફેસ વેલ્યુ, 615થી 649નો ભાવ, કર્મચારી માટે 60 રૂપિયા પ્રતિ શેર ડિસ્કાઉન્ટ, 23 શેરની લોટ સાઇઝ અને 3000 કરોડનો સંપૂર્ણપણે ઓએફએસ. એન્કર બુક પહેલી તારીખે આવી છે, સારી કહી શકાય એવી, મીડિયમ કહી શકાય એવી છે. રિટેલર માટે 10% છે, કારણ કે કંપની લોસમાં છે, એટલે લોસમાં હતી. 23 શેરની અરજી કરવાની રકમ થાય 14,904 અને રિટેલર માટે 2 લાખ અરજીઓ અનામત રાખવામાં, 2,01,029 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. સ્મોલ એચએનઆઈમાં 322 શેરની અરજી કરવાની રકમ થાય 2,08,656, તેના માટે 7,180 અરજીઓ અને બિગ એચએનઆઈમાં 1564 શેરની અરજી કરવાની રકમ થાય 10,13,472 રૂપિયા, તેના માટે 14,359 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. હવે જલ્દીથી વાત કરીએ પરિણામની, તો 31 માર્ચ 2023 1422 કરોડની આવક અને 146 કરોડની ચોખ્ખી ખોટ. 31 માર્ચ 2024 1737 કરોડની આવક અને 135 કરોડની ચોખ્ખી ખોટ, એટલે કે 23ની સરખામણીએ 24માં આવક વધી અને ખોટમાં પણ થોડો ઘટાડો આવ્યો. એનું કારણ વાત કરીએ તો નાણાકીય વર્ષ 2024માં કંપનીની ખોટ 145 કરોડથી ઘટીને 135.84 કરોડ થઈ, જે મુખ્યત્વે 6.87%નો ઘટાડો દર્શાવે છે. ખોટ ઘટવાનું મુખ્ય કારણ છે કુલ આવકમાં થયેલો મોટો વધારો, એટલે કે 22% જેટલો કુલ આવકમાં મોટો વધારો થયો, જેની તુલનામાં કુલ ખર્ચમાં થયેલો વધારો ઓછો હતો. એટલે કે ખર્ચ 19% વધ્યો પણ આવક 22% વધી. ઓપરેશનમાંથી આવક 1409 કરોડથી વધીને 1784 કરોડ થઈ, જે મુખ્યત્વે નવા 40% વધારે સેન્ટરો અને પ્રતિ ડેસ્ક આવક 11.23%ના વધારાને આભારી છે. ખર્ચાઓમાં વૃદ્ધિ થઈ હોવા છતાં જાહેરાત જેવા અમુક ખર્ચાઓમાં કરકસર કરવાથી નુકસાનમાં ઘટાડો મળ્યો, જેના પરિણામે કંપની નાણાકીય સ્થિતિમાં સુધારો થયો. વાત કરીએ નાણાકીય વર્ષ 2025ની, તો કંપની ખોટમાંથી નફામાં આવી. તેનું મુખ્ય કારણ છે ટેક્સ ક્રેડિટ. એટલે કે તમે જોઈ રહ્યા છો કે 2024માં 1737 કરોડની આવક સામે 135 કરોડની ચોખ્ખી ખોટ હતી, પણ 31 માર્ચ 2025માં 2000 કરોડની આવક સામે 128 કરોડનો ચોખ્ખો નફો થઈ ગયો. તો આ ઓપરેશનલ નફો નથી પણ એક ટેક્સ ક્રેડિટ છે. કંપનીની કુલ આવક 2024 કરોડ થઈ, જે ગયા વર્ષ કરતાં 16% વધારે થઈ, કારણ કે તેમણે નવા 12 સેન્ટર ઉમેર્યા અને પ્રતિ ડેસ્ક 4.35%નો વધારો કર્યો. જોકે નવા સેન્ટરોના કારણે ખર્ચ પણ 14% વધ્યો, 2132 કરોડ થયો, જેના પરિણામે ટેક્સ પહેલાં 154 કરોડની ઓપરેશનલ ખોટ થઈ હતી. અંતે 285 કરોડની જંગી ટેક્સ ક્રેડિટના કારણે કંપનીનો ચોખ્ખો નફો 127 કરોડ નોંધાયો. પણ આ નફાને કારણે તેનું રિઝર્વ અને સરપ્લસ પણ પોઝિટિવ બન્યું, જ્યારે દેવું થોડુંક વિસ્તરણ માટે વધ્યું, દેવું કેપેસિટી વિસ્તરણ માટે વધ્યું છે. હવે વાત કરીએ આગળ, તો તમને એક જે મિત્રોને એકાઉન્ટનો ખ્યાલ હશે તેમને ખ્યાલ છે કે કંપની આમ ભલે ચોખ્ખી ખોટ દર્શાવે પણ ખરેખર એબીટા ધોરણે કંપની પ્રોફિટમાં છે. WEWORK ઇન્ડિયા જેવી લીઝ આધારિત કંપનીઓ નાણાકીય સ્થિતિનું મૂલ્યાંકન કરતી વખતે ઇન્ડિયન એકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ 116 એકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડના કારણે સાચો અંદાજો લગાવવો અતિ મુશ્કેલ બની જાય છે. આ સ્ટાન્ડર્ડ મુજબ કંપનીઓએ લીઝ ઉપર લીધેલી મિલકતોને રાઇટ ઓફ યુઝ એસેટ અને લીઝ લાયબિલિટી તરીકે દર્શાવવી પડે છે. આના પરિણામે ભાડાની ચૂકવણી જે અગાઉ સીધો ખર્ચ હતો તે હવે ઘસારો અને વ્યાજ જેવા મોટા બે બિનરોકડ ખર્ચામાં વિભાજિત થઈ જાય છે. આ કૃત્રિમ રીતે ઊંચા ખર્ચાઓ કંપનીના પ્રોફિટ અને લોસ સ્ટેટમેન્ટ ઉપર મોટી ખોટ દર્શાવે છે, ભલે કંપની રોકડના સ્તરે સારું પ્રદર્શન કરી રહી હોય. ઉદાહરણ તરીકે, જો ઇન્ડિયન એકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ 116ની અસર દૂર કરવામાં આવે તો WEWORK India limited નાણાકીય વર્ષ 2025માં 154 કરોડની ઓપરેશનલ ખોટના બદલે આશરે 1113 કરોડનો મોટો ઓપરેટિંગ નફો દર્શાવતી હોત. આ પરિસ્થિતિ રોકાણકારોને ગેરમાર્ગે દોરી શકે છે અને કંપનીની વાસ્તવિક ઓપરેટિંગ કાર્યક્ષમતાને છુપાવી શકે છે. તેથી કંપનીની સાચી નાણાકીય તંદુરસ્તી સમજવા માટે માત્ર રિપોર્ટેડ નફા નુકસાનના બદલે ઇબીટા જેવા મેટ્રિક્સનું પણ ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરવું જરૂરી છે. હવે વાત કરીએ પાંચ સારી બાબતોની, તો કંપની ભારતમાં ફ્લેક્સિબલ વર્ક સેક્ટરમાં અગ્રેસર છે અને એક રિપોર્ટ મુજબ તેનો સર્ચ વોલ્યુમ નજીકના હરીફ કરતાં 4 ગણો વધારો છે. બીજું છે, છેલ્લા 3 નાણાકીય વર્ષમાં કંપનીની કુલ આવક સતત વધી રહી છે. નાણાકીય વર્ષ 2023થી 25 દરમિયાન એડજસ્ટેડ ઇબીટા 14%થી વધીને 21% થયો છે. ત્રીજું છે, ભારતના અગ્રણી real estate developer Embassy Group દ્વારા પ્રમોટ થયેલી આ કંપની છે અને તેને ગ્રેડ એ પ્રોપર્ટીઝમાં જગ્યાની સરળ અને પ્રાથમિકના ધોરણે પહોંચ મળે છે. ચોથું છે, કંપનીના લગભગ 94%ના સેન્ટર, 94% જેટલા સેન્ટર મુખ્ય ટીયર 1 શહેરો જેમ કે બેંગ્લોર, મુંબઈ, પુણેમાં ગ્લોબલ સ્ટાન્ડર્ડ સાથેની ગ્રેડ એ પ્રોપર્ટીમાં સ્થિત છે. પાંચમું છે, કંપની ઉદ્યોગમાં સૌથી વ્યાપક ઉત્પાદન અને સેવા પ્રદાન કરે છે, જે એન્ટરપ્રાઇઝ સ્યુટ્સ, પ્રાઇવેટ ઓફિસો, હાઇબ્રિડ સોલ્યુશન. તેની લીડરશિપ ટીમ સીઈઓ અને એમડી કરણ વિરવાણી સહિત સરેરાશ 7 વર્ષનો અનુભવ ધરાવે છે, જે વ્યવસાયની સફળતા માટે સ્થિર અને અનુકૂળતા કુશળતા દર્શાવે છે. હવે વાત કરીએ નબળી બાબતોની, તો જૂન 2025, જૂન 2024ના 3 મહિનામાં ગાળામાં એફવાય 2024માં રોકડ અને રોકડ સમકક્ષમાં ચોખ્ખો ઘટાડો નોંધાયો છે. કંપની ઓપરેટિંગ પ્રવૃત્તિમાંથી રોકડ પ્રવાહ પેદા કરતી હોવા છતાં લીઝ એકાઉન્ટિંગ, એટલે કે આપણે જેમ આગળ વાત કરી, ઇન્ડિયન એકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ 116 અને અન્ય એડજસ્ટમેન્ટના કારણે મોટી ખોટ થાય છે. આનાથી વાસ્તવિક ઓપરેશનલ નફાકારકતાનો અંદાજો મેળવવો મુશ્કેલ બને છે. રોકાણકારો માટે આ જોખમ વધે છે. ત્રીજું છે, કંપની તેના 68માંથી 60 ઓપરેશનલ સેન્ટર લાંબા ગાળાના સ્થિર ખર્ચના લીઝ કરારો કરે છે. જો કંપની ભાડું ચૂકવવામાં નિષ્ફળ જાય અથવા જગ્યા માલિક કે મકાન માલિક કરાર રિન્યૂ કરવાનો ઇનકાર કરે તો તેના વ્યવસાય રોકડ પ્રવાહ નફાકારકતા ઉપર ગંભીર અસર થઈ શકે. ચોથું છે, કંપની તેના બ્રાન્ડ નામ, લોગો અને ટ્રેડમાર્ક વીવર્ક ગ્લોબલ ઉપર નિર્ભર છે. જો વીવર્ક ગ્લોબલની કામગીરીમાં કોઈ વિક્ષેપ આવે અથવા બ્રાન્ડની પ્રતિષ્ઠાને નુકસાન થાય તો કંપનીના નફા ઉપર અસર થઈ શકે છે. પાંચમું છે, જૂન 2025 સુધીમાં કંપની તેના 68 ઓપરેશનલ સેન્ટરમાંથી કોઈપણ જમીન કે મકાનની માલિકી ધરાવતી નથી. અને વધારાનું એક જોખમ છે કે આઈપીઓ 100% ઓએફએસ છે, એટલે કંપનીને આઈપીઓમાંથી કોઈ રોકડ મળશે નહીં, બધું ભંડોળ વર્તમાન શેરધારકોને જશે. આનાથી કંપનીની વૃદ્ધિ માટે ભવિષ્યની મૂડી જરૂરિયાતો માટે પણ જોખમ ઊભું થઈ શકે છે. તો વાત કરીએ આઈપીઓમાં અરજી કરવી કે નહીં, તો કંપનીમાં ઘણી સારી બાબતો છે, જેવી કે ફ્લેક્સિબલ વર્કશોપમાં લીડર, ઇન્ડિયન એકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડને 116ને અવગણીએ તો વાસ્તવમાં કંપની નફો કરી રહી છે અને અગ્રણી ડેવલપર એમ્બેસી ગ્રુપનું પણ સમર્થન છે. પણ સામે નબળા મુદ્દા પણ અનેક છે, જેમ કે 100% ઓએફએસ, લાંબા ગાળાના સ્થિર ખર્ચના લીઝ કરાર અને થોડી કાયદાકીય બાબતોને થોડી ઊંચી વેલ્યુએશન આઈપીઓમાં અરજી કરતા રોકે છે. એટલે અંગત રીતે આઈપીઓને સ્કીપ કરેલો છે. કદાચ નાનું મોટું લિસ્ટિંગ ગેઇન થઈ શકે, પણ અમે અંગત રીતે આઈપીઓને સ્કીપ કરેલો છે. ત્યારબાદ તમામ મિત્રોએ ખાસ નોંધ લેવી કે સ્ટોક માર્કેટમાં રોકાણ જોખમને આધીન છે. આ કોઈ ખરીદ વેચાણની સલાહ નથી કે ટ્રેડિંગ ટિપ્સ નથી. આ પીડીએફમાં આપેલી માહિતી આરએચપી પરથી લીધેલી છે અને આ પીડીએફ બજાર પાછળ અમારો કોઈ અંગત ફાયદો નથી. કોઈપણ પ્રકારનું રોકાણ કરતા પહેલાં કે આઈપીઓમાં એપ્લાય કરતા પહેલાં આપણે નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો આપણે ટૂંકમાં વાત કરી WEWORK India Management Limitedના IPO વિશે કે જે આવતીકાલે પૂરો થાય છે. અને આવા તમામ મહત્વના અપડેટ મેળવવા માટે આપણે યુટ્યુબ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરો અને આપણા ઇન્સ્ટાગ્રામના પેજને પણ ફોલો કરી લેજો, તેમાં પણ આપણે સરસ મહત્વના અપડેટ પોસ્ટ કરીએ છીએ. આભાર.